ભાઈ, અત્યાર સુધીમાં પાલક પનીર તો કેટલાય લોકોએ ખાધું હોય છે, પણ આ અશોકભાઈની રેસીપી કોઈ ટ્રાય કરે તો ભાઈ આંગળા ચાટતા રહી જાય. પાલક ટમેટા કાજુ પનીર, આ પૈસા દેતા કોઈ બી ફાઈવ સ્ટાર હોટલમાં બી આ રેસીપી તમને ખાવા ન મળે. આ આવી ગયું તેલ. કેટલું તેલ લેશું?
500 ગ્રામ.
500.
આ સૂકું લસણ છે.
ઓકે, એનાથી વઘાર કરશું પહેલાં.
વઘાર કરવાનું. તજ લવિંગ બાદિયા છે.
ઓકે.
મરચાંની પેસ્ટ છે.
પછી લાલ મરચું.
આ લાલ મરચું, આ અદરક.
ઓકે.
આ હળદર છે, તેલમાં નાખવાથી પાકી જાય. હવે આ ડુંગળી છે.
3.5 ચમચી રાખી છે અત્યારે લાલ મરચું પાવડર.
આ ટમેટા છે.
અશોકભાઈ, આ કેટલા વર્ષથી આ રેસીપી બનાવો છો?
આ રેસીપી આઠક વર્ષ થઈ ગયા.
આઠેક વર્ષ થયા. આમાં પાણી કાંઈ આવશે જરાય?
બિલકુલ નહીં.
ખાંડ.
ખાંડ.
3 ચમચી ખાંડ. હવે પાલક ઉમેરવાની.
હવે કાજુ. હવે આ જીરું છે, ધાણા જીરું.
ધાણા જીરું. એ સબ્જી બનવા આવે, ટૂંકમાં શાક બનવા આવે પછી એડ કરીએ, બરાબર ને?
પનીર નાખું છું.
ઓકે.
એક ચમચી જેટલી હિંગ નાખું છું. ગરમ મસાલો નાખું છું. હવે આપણી રેસીપી તૈયાર થવામાં.
હવે આપણે લીંબુ ઉમેરશું. થઈ ગયું આપણું શાક તૈયાર. આ રેસીપીનો ટેસ્ટની વાત કરું તો કાઠિયાવાડ ને પંજાબીનું મિશ્રણ થઈ ગયું છે અને ખરેખર આ વેરાયટી તમને ક્યાંય ખાવા નહીં મળે. ખરેખર મજા આવી ગઈ. બાજરાના રોટલા સાથે તમને લાગશે અજુગતું, પણ ખરેખર એનો ટેસ્ટ મજા આવે એવો છે.